કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. સોનાના મંદિર બનાવું ભોળાનાથ આવો ને મારા બાગમાં. મારા તે બાગમાં ગંગાને જમના, ગંગાના જર ચડાવું ભોળાનાથ આવો ને મારા બાગમાં. સોનાના મંદિર બનાવું ભોળાનાથ આવો ને મારા બાગમાં. મારા તે બાગમાં ગૌરી તે ગાય છે, ગૌરીના દૂધ ચડાવું ભોળાનાથ આવો ને મારા બાગમાં. સોનાના મંદિર બનાવું ભોળાનાથ આવો ને મારા બાગમાં. મારા તે બાગમાં ચંદનના ઝાડ છે, ચંદનના તેલ કરાવું ભોળાનાથ આવો ને મારા બાગમાં. સોનાના મંદિર બનાવું ભોળાનાથ આવો ને મારા બાગમાં. મારા તે બાગમાં બીલીના ઝાડ છે, બીલીના પત્ર ચડાવું ભોળાનાથ આવો ને મારા બાગમાં. સોનાના મંદિર બનાવું ભોળાનાથ આવો ને મારા બાગમાં. મારા તે બાગમાં કરણના ઝાડ છે, કરણના ફૂલ ચડાવું ભોળાનાથ આવો ને મારા બાગમાં. સોનાના મંદિર બનાવું ભોળાનાથ આવો ને મારા બાગમાં. મારા તે બાગમાં આકડાના ઝાડ છે, આકડાના હાર ચડાવું ભોળાનાથ આવો ને મારા બાગમાં. સોનાના મંદિર બનાવું ભોળાનાથ આવો ને મારા બાગમાં. મારા તે બાગમાં રાધે મંડળ તેડાવો, સત્સંગ કીર્તન કરાવું ભોળાનાથ આવો ને મારા બાગમાં. સોનાના મંદિર બનાવું ભોળાનાથ આવો ને મારા બાગમાં. શિવ શંભુ ભોળાનાથની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય, ગૌ માતાની જય.